સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રમાં. આપણે 2025-26નું સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર 2 સોલ્વ કરી રહ્યા છીએ. મહેસાણાના મોસ્ટ આઈએમપી પેપરો. પ્રશ્નપત્ર નંબર 2, એમાં સૌપ્રથમ જોડકાથી શરૂઆત થાય છે. ઢાઈ દિન કા ઝોપડા, તો એ કઈ જગ્યાએ? તો કે અજમેર. પછી માટીકામ કલા, તો કે કુંભારનો ચાકડો. પછી કુદરતનો સફાઈ કામદાર ગીધ, ગીધ જવાબ આવવો જોઈએ. એલ્યુમિનિયમની કાચી ધાતુ કઈ? તો કે બોક્સાઇટ. પછી અધાતુમય ખનિજ કયું? તો કે જીપ્સમ. એના પછી આવે છે ખરા ખોટા. ખરા ખોટામાં છે બૌદ્ધ ધર્મનું સાહિત્ય પાલી ભાષામાં, એ કે બૌદ્ધ ધર્મનું સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું છે, સાચી વાત છે. સમ્રાટ અશોકનો સમય બૌદ્ધ ધર્મની જહોજ જલાલીનો અને શિલ્પ સ્થાપત્યનો યુગ હતો, તો કે એ બી સાચી વાત છે. સીટ બેલ્ટનો ઉપયોગ અકસ્માત સમયે જીવનું જોખમ વધારે છે એવું લખેલું, ખોટું. ઉપરથી બાંધવાથી તો સારું, એટલે જીવનું જોખમ ઘટતું હોય છે. 1991માં ઈસવીસન 1991માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી, તો ખોટું. 1992માં રચના કરવામાં આવી હતી રાષ્ટ્રીય મહિલા આયોગની. દસમું છે, દેશ કે પ્રદેશની વસ્તીના અડધા કે તેથી વધારે સંખ્યા ધરાવતા સમૂહને લઘુમતી કહેવાય છે, ખોટું. હવે એવું લખ્યું છે અડધા કે એનાથી વધારે સંખ્યા ધરાવે, અડધું કે એનાથી વધારે હોય તો લઘુમતી ના કહેવાય, એને બહુમતી કહેવાય. પછી આવે છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. 11મું છે ઈસવીસન 1800 એટલે કે ખાલી જગ્યામાં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની છે, તો 1883. એ ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે, તો વસુધૈવ કુટુંબકમ. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ ખાલી જગ્યા સદીમાં થયું હતું, તો બીજી સદીમાં. સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ ખાલી જગ્યા ઘણું વધી ગયું છે, 4 ગણું વધી ગયું છે. ભારતમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર ખાલી જગ્યામાં જોવા મળે છે, મિઝોરમમાં જોવા મળે છે. એના પછી આવે છે 1 માર્કના એમસીક્યુ જેવા સવાલ જવાબ. તાજમહેલના શ્વેત સંગેમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા, તેનું કારણ વાયુ પ્રદૂષણ, એસિડ વર્ષાના કારણે. પછી નીચે બહુહેતુક યોજનાઓ આપી છે અને શું કે એને લાભ જે મળે એ રાજ્યનું નામ બી આપેલું છે, બરાબર? તો એ પ્રમાણે એનો ઓપ્શન ત્યાં આગળ આપેલો છે. પછી 18મું જે છે, એક સંસાધન એવું છે કે તેનો સીધો સંબંધ જીવસૃષ્ટિ એટલે કે સજીવો સાથે છે, તો એ કયું હશે એમ? તો જંગલ સંસાધન એવું છે કે જેનો સંબંધ સીધો આપણી સાથે જ છે. કયા દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો એ આર્થિક વૃદ્ધિ કહેવાય? કે ભાઈ અલ્પ વિકસિત હોય અને એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એ આર્થિક વૃદ્ધિ થઈ કહેવાય, બરાબર?
પછી છે ગિયર વિનાનું 50 સીસી સુધીનું એન્જિન ક્ષમતાનું દ્વિચક્રી વાહન ચલાવવા માટે લાયસન્સ કેટલા વર્ષની ઉંમર બાદ મળી શકતું હોય છે? 16 વર્ષની ઉંમર પછી આ લાયસન્સ મળતું હોય છે. પછી આવે છે એક બે વાક્યમાં પ્રશ્નના જવાબ. 4 મહાનગરોને જોડનારની સડક યોજના કઈ છે? સુવર્ણ ચતુર્ભુજ મહામાર્ગ. પછી રણ પ્રદેશનું શ્રેષ્ઠ બોજવાહક કોણ ગણાય? તો કે ઊંટ. આવક મેળવવાનો કે ખર્ચ કરવાના આશયથી કરવામાં આવતી આર્થિક આવતી પ્રવૃત્તિ કઈ પ્રવૃત્તિ કહેવામાં આવે છે? તો કે આવક મેળવવા માટે તમે ખર્ચ, આવક મેળવવા માટે કે ખર્ચ કરવા માટે જે પ્રવૃત્તિ કરી એ બધી આર્થિક પ્રવૃત્તિ. ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે? તો કે જમીન અથવા તો ભૂમિ. એના પછી વિભાગ બી, એમાં પહેલા 25 નંબરનો અને 26 નંબરનો સવાલ જવાબ, પછી 27 નંબર, 28 નંબરનો સવાલ જવાબ, 29 નંબર, 30 નંબરના સવાલ જવાબ, 31, 32 નંબરના સવાલ જવાબ, 33, 34, 35, 36, 37 નંબરનો સવાલ જવાબ, એટલે એ વિભાગ આપણો પૂરો થઈ જાય. વિભાગ સી, 38 નંબર, 39 નંબરનો પ્રશ્નનો જવાબ, 40 નંબર, પછી 41 નંબર, 42 નંબર, 43 નંબર, 44 નંબરનો પ્રશ્નનો જવાબ, 45 નંબરના પ્રશ્નનો જવાબ, જોડે જોડે 46 નંબરના બી પ્રશ્નનો જવાબ હતો. વિભાગ ડી, વિભાગ ડીમાં સૌપ્રથમ 47 નંબરના પ્રશ્નનો જવાબ, 48 નંબરના પ્રશ્નનો જવાબ, 49 નંબરના પ્રશ્નનો જવાબ, 50 નંબરના પ્રશ્નનો જવાબ, 51 નંબરના પ્રશ્નનો જવાબ, 52 નંબરના પ્રશ્નનો જવાબ, 53 નંબરના પ્રશ્નનો જવાબ અને 54 નંબરના પ્રશ્નોનો જવાબ. વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું, ભણતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી દેજો.